નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જીવનમાં ઘણી વખત ઉતાર ચઢાવ અને પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. વ્યક્તિ આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવના કારણે પરેશાન અનુભવે છે. આવા સમયે કેટલાક લોકો વાસ્તુશાસ્ત્રને મળે છે તો કેટલાક લોકો જ્યોતિષની સલાહ લે છે. જો તમે પણ આ પ્રકારની સમસ્યાનો અનુભવ કરી રહ્યા હો અથવા જો તમને ક્યારે આ પ્રકારની મુશ્કેલીનો અનુભવ થવા લાગે તો ભટકવાને બદલે કેટલાક સરળ ઉપાય અજમાવો અને તમને તમારી સમસ્યાઓમાં ઘટાડો અનુભવાશે. તો ચાલો જાણીએ તે સરળ ઉપાયો વિશે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. એક, જો ઘરની રખાત સવારે ઉઠીને સૌથી પહેલા ઘરના મુખ્ય દ્વાર પર તાંબાના વાસણમાંથી પવિત્ર જળનો છંટકાવ કરે તો દેવી લક્ષ્મીના ઘરમાં પ્રવેશવાનો માર્ગ ખુલે છે. બે, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો ભગવાન ગુરુ ઘરની ઉત્તર પૂર્વ દિશામાં રહે છે. તેથી પૂજા રૂમ અને મંદિરને આ દિશામાં રાખો. દેવતાઓનું મુખ પૂર્વ તરફ રાખવું. સવારે અને સાંજે પૂજા ઘરમાં દીવો પ્રગટાવો અને સાંજે મુખ્ય દ્વાર પર સવારે અને સાંજે ઘરના મંદિરમાં પૂજા આરતી કરો. ત્રણ, સાવરણીને ક્યારે ઘરમાં ઊભી ન રાખો અને તેના પર પગ ન મૂકો. તેની ઉપરથી પસાર થશો નહીં, નહીં તો ઘરમાં આશીર્વાદનો અભાવ રહેશે. ઝાડુ હંમેશા છુપાવીને રાખવું જોઈએ. ચાર, અઠવાડિયામાં એકવાર દરિયાઈ મીઠું અથવા રોક સોલ્ટથી ઘરને મોપ કરો, તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો પૂજા ખંડમાં કોઈ પૂજનીય મૂર્તિ હોય તો દરરોજ ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુ સ્વસ્તિક બનાવી તેની પૂજા કરવી જોઈએ. ઘરમાં ક્યારેય જાળા ન મૂકવા દો, નહીં તો નસીબ અને કર્મ જાળા મળવા લાગે છે અને અવરોધ આવે છે. પાંચ, ઘરમાં ગાયના છાણને મહિનામાં બે વાર સળગાવીને લોબાન, લીમડાના પાન, કપૂર, લવિંગ, ગોળ વગેરેથી ધૂપ કરવાથી ઘરની ઉપરની હવાનું રક્ષણ થાય છે અને રોગો મટે છે. સવારે થોડો સમય ઘરમાં ભજન ગાવાનું રાખો, તેનાથી ઘરમાં દૈવી શક્તિનો આશીર્વાદ આવે છે. છ, ગાય માટે પ્રથમ રોટલી બહાર કાઢો, તેનાથી દેવતા પ્રસન્ન થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે.
પૂજા રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં હંમેશા પાણીથી ભરેલો કલશ રાખો. આરતી, દીપ, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીકોને મોં ફૂંકીને ઓલવશો નહીં. અગરબત્તીઓ અગરબત્તીઓ અને હવન કુંડની સામગ્રી દક્ષિણ પૂર્વમાં એટલે કે મંદિરના દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખો. સાત. વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકોમાં અથવા સ્ટડી ટેબલ પર મોરના પીંછા રાખવા જોઈએ. આ તેમને અભ્યાસમાં મદદ કરે છે. જો પરસ્પર સંબંધોમાં મતભેદ ઘણો વધી ગયો હોય તો તેનો અર્થ છે કે મંગળ નબળો છે. આ માટે તમારે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. જે લોકોની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે મોરનું પીંછા ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ. તેનાથી રાહુ દોષ ઓછો થાય છે. આઠ. જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો દર અમાવાસ્યાના દિવસે ઘરની સારી રીતે સાફસફાઈ કરો, નકામી વસ્તુઓ ઘરમાં ન રાખો અને સ્વચ્છ પવિત્ર સ્થાન પર કાચી લસ્સીનો છંટકાવ કરો અને અગરબત્તી પ્રગટાવો. વાસ્તુશાસ્ત્ર માટે ઘર ઉત્તર પૂર્વ ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ફળદાયી ભાગ છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ છે, તેથી જીવનમાં પ્રગતિ અને સફળતા પ્રાપ્ત થાય છે. આ સ્થાનને હંમેશા પ્રકાશ અને સ્વચ્છ રાખવું જોઈએ. આ સ્થાન પર પૂજા સ્થાન હોવું ખૂબ જ શુભ છે. ન ઘરમાં દેવું અને બીમારી ક્યારેય સમાપ્ત થતી નથી, તો તેનાથી બચવા માટે ઘરના અંધારા ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ પ્રગટાવો, જે ઘરમાં હંમેશા સળગતી રહે છે. જે ધન, સોનું અને કિંમતી વસ્તુઓ ઉત્તર દિશા તરફ રાખે છે. આ કરવાથી ઘરમાં લક્ષ્મી વધે છે. એક શૂન્ય. ચાંદીના પાત્રમાં કપૂર સળગાવીને રસોડામાં બતાવો. દિવસ અને રાત્રિ દરમિયાન જ્યારે પરિવારના બધા સભ્યો ભોજન સમાપ્ત કરે છે ત્યારે વ્યક્તિએ ચાંદીના નાના પાત્રમાં કપૂર બાળી નાખવું જોઈએ અને તેને રસોડામાં પ્રદર્શિત કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી ભોજન અને ધનની પ્રાપ્તિ થાય છે. તેની સાથે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ તેની સકારાત્મક અસર પડે છે. અગિયાર. પથારી પર બેસીને ક્યારે ખોરાક ન ખાવો. આવું કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં પગરખા અને ચપ્પલને અહીં ત્યાં પથરાયેલા ન રાખવા જોઈએ કે ઊંધું ચત્તું, તેનાથી ઘરમાં અશાંતિ આવે છે અને ગરીબી આવે છે. બાર. પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે બેડરૂમમાં કપૂર સળગાવો. જો પતિ પત્ની વચ્ચે ઘણીવાર તણાવની સ્થિતિ રહેતી હોય તો રાત્રે સૂતા પહેલા બેડરૂમમાં કપૂર સળગાવી દેવું જોઈએ. તેનાથી સકારાત્મકતાનો પ્રવાહ વધે છે, જે તણાવને દૂર કરવામાં મદદ કરે છે.
એવું માનવામાં આવે છે કે દરરોજ આમ કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત થાય છે. તેર. ઘરમાં પ્રવેશવા માટે માત્ર એક જ દરવાજો રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજા શુભ નથી. ઘરમાં પ્રવેશવા માટે ઉત્તર અને પૂર્વ દિશા સારી છે. ભૂલથી પણ દક્ષિણ દિશામાં દરવાજો ન ખોલવો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. એક ચાર. ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દૃષ્ટિકોણથી તુલસીના છોડને ખૂબ જ આદરણીય અને સકારાત્મક અસર ધરાવતો છોડ માનવામાં આવે છે. તુલસીના છોડમાં અનેક ઔષધીય ગુણો પણ હાજર છે. વાસ્તુ અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય તે ઘરમાં હંમેશા સુખ, પ્રગતિ અને સકારાત્મકતા આવે છે. એક પાંચ. કહેવાય છે કે દેવી લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે, તેથી તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજાને સાફ રાખો. જો ઘરની બહાર ગંદકી ફેલાય છે તો મની પ્લાન્ટ ઘરની ઉત્તર દિશામાં લગાવવાથી લાભ થાય છે. આ માટે ગ્રીન પોટનો ઉપયોગ કરો. જો તમે ઘરને લીલુંછમ બનાવવા માંગો છો તો તમે તે જ દિશામાં ઘણા બધા છોડ અને લતા લગાવી શકો છો. સોળ. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લોકોને સામેલ કરો. જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ પ્રવેશદ્વારની બંને બાજુ અથવા એક તરફ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. સત્તર. જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો છો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ હાંટવું જરૂરી માનવામાં આવે છે. આમ કરવાથી દરેક પ્રકારની ખામીઓથી રાહત મળે છે. તેની સાથે જ તમે આ રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ રાખી શકો છો. અઢાર. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત સમયે કે પછી ઝાડુ ન લગાવવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી ઘરની બહાર નીકળી જાય છે અને ત્યાં અલક્ષ્મીનો વાસ થાય છે અને દરિદ્રતા તેમનો સાથ છોડતી નથી. ઓગણીસ. વાસ્તુ અનુસાર ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડાની દિવાલોને લાલ, નારંગી અને ગુલાબી રંગથી રંગાવો, જ્યારે ડ્રોઈંગ રૂમ અને કાર્યક્ષેત્ર ઉત્તર દિશામાં હોવો જોઈએ. ડસ્ટબિન, વોશિંગ મશીન, સાવરણી અને ઇલેક્ટ્રોનિક સાધનો ઉત્તર દિશામાં ન રાખો. આમ કરવાથી ધનની હાનિ થાય છે.
તેમજ ઘરમાં આલુ, કેળા અને દાડમના ઝાડ ન લગાવો, તેનાથી ઘરના આશીર્વાદ છીનવાઈ જાય છે. વીસ. વાસ્તુશાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપા કરવાથી આર્થિક નુકસાન થાય છે. વાસ્તુ અનુસાર જે ઘરોમાં નળથી પાણી ટપકતું હોય ત્યાં સુખ સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી. ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષ તરત જ દૂર કરવો જોઈએ. જ્યોતિષમાં ઘણા ગ્રહો શુભ ફળ આપે છે. તેમાંથી ગુરુને જીવનમાં મજબૂત કરવા માટે સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. પાણીમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરો અને આ ઉપાય કરવાથી જીવનમાં પ્રગતિ થવાની સંભાવના વધી જાય છે. એકવીસ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવી સ્થિતિમાં ભગવાન શુક્રને પ્રસન્ન કરીને આર્થિક સ્થિતિ મજબૂત કરી શકાય છે. શુક્રવારના દિવસે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે સુગંધિત ફૂલોના છોડ લગાવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.